નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર તો મિત્રો હાલમાં મનસુખ રાઠોડ અને હકાબા ગઢવીનું એક નવું કોલ રેકોર્ડિંગ વાયરલ થઈ છે જેની અંદર મિત્રો તેઓ બંને એક જોરદાર મેટરો અંગે ચર્ચા કરી રહ્યા છે મિત્રો આ બંનેની ચર્ચા ખૂબ જ રસપ્રદ છે તો તમે પણ આ બંનેની વાતચીતનું રેકોર્ડિંગ જે વાયરલ થઈ છે એ સાંભળશો તો તમને પણ મજા આવશે એ પહેલાં મિત્રો તમે ચેનલ ઉપર ન વાંચો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલું બેલાયકન પણ દબાવી દેજો તો મિત્રો સાંભળો મનસુખ રાઠોડ અને હકાબા ગઢવીનું આ વાયરલ કોલ રેકોર્ડિંગ જય માતાજી એ વાહ વાહ મજબુભાઈ વાહ શું છે તબિયત પાણી બસ મોજે મોજ છે જો હું બેઠો તો ટીવી જોતો તો હ પણ સોયતા બોલે હો ભાઈ એ સોયતા બોલે તમારે તમારે પેલા જ વિડિયો તમારો આયો હો ભાઈ કેમ કે અત્યારે તો આપણે ચારણો નો માની છે બધી સમાજ પણ હક આમાં શું છે કે આ માણસ છે ને એની ભાષા પવિત્ર નથી વિકૃત માણસ લાગ્યો કોઈ ભાઈ હા વિકૃત વિકૃત માણસ છે એટલે એનું હું કે ઠીક છે એને કાઈ એને એની સમાજ નું જ્ઞાન નથી એને આયર ની કાપતી કરી પોતાનો સવાર આવશે કોઈ નો નહીં હા એટલે આવું બધું છે મેં પછી હું તમારો મેસેજ મને રાતે મળ્યો

આપું છું હા કે એનું કારણ છે કે આવા એક વ્યક્તિના હિસાબે બીજી સમાજના દિલ દુખાય અને આખી આપડી જે કાઈ ભારત દેશનું જે કાઈ જે માળખું છે ને વિખાઈ જાય

મનસુખભાઈ હવે જરૂર નથી કારણ કે કાયદેસર જે કાર્યવાહી થાય મને ગુસ્સો હતો પણ હવે એનો પોતાનો સમાજ ને શીખવા માટે તૈયાર નથી અત્યારે એને પોતાના સમાજ એટલું દુઃખ છે કલમના બહેન નું આખો સમાજ ને નીચો દેખાડી દીધા અને ચારણ સમાજ બે શબ્દો નીચા પાડી દીધા દલિત સમાજ આખા એક આયુર્ષ સમાજ નું પણ બહુ ખરાબ બોલ્યા વ્યક્તિ દલિત ખરાબ બોલ્યા ચારણ ખરાબ બોલ્યા છત્રી સમાજ ને પણ લીધા છે આ લોકોએ આ વ્યક્તિ આ લોકો ન આપણા વ્યક્તિએ આહીર સમાજ છે ને સાહેબ ઈ તો રોટલે બહુ મોટી છે જોકે દેવાજ ખાવડે દેવાજ બોદરે કઈ આશરે બલિદાનો દીધા છે અને ચારણો અને ઉજાગર કર્યા છે પણ હવે મૂળ શું છે કે આ એક વ્યક્તિ વિકૃત છે બાકી આહીર સમાજ તો રોટલે મોટા છે સાહેબ ભાઈ આખો સમાજ છે ને બલિદાન બલદાન બોલ્યા સમાજ ખાવડ નું બોલ્યા સાહેબ દેવાજ ખાવડ નું બોલ્યા હા હા આ સમાજ માં બદલાઈ બોલે હું જાણું છું પણ હવે એક વ્યક્તિએ આખા સમાજ ને એટલો નીચે ઉતારી સમાજ ને ખુદ ને નફરત થાય તો કરો તો હવે આપણે મને થોડો ગુસ્સો આવ્યો એટલે હું થોડોક બોલ્યો હતો કારણ કે મારી માને કે ભાઈ કીધું ને હું સોનભાઈ માને બહુ માનું પેલા માને પણ મને એમ તો મારી માસી આ વ્યક્તિ બોલી ગયો એટલે મેં આખા સમાજ ને આપ્યો પાછો મારે આખા સંબંધ ને ન દેવો જોય આપ્યો મારા હું ભૂલ કરે તો પાસુ ભાઈ એવું હતું કે કેટલા બધો માણસો બેઠા તા હા માણસો હતા અને બફાર ભાષા ભાષા બહુ ખરાબ આપી જોકે એમાં આહિર સમાજ નારાજ છે એનાથી અમારે અર્જુનભાઈ ખાટરિયા છે ને જિલ્લા પ્રમુખ એમને પણ એમને પણ નિવેદન કર્યું કે ભાઈ આ ખરેખર અમારી સમાજ અંદર અમે ખોટી ટિપ્પણી કરી છે અને મનસુખ ભાઈ ગઢવી સમાજ છે ને અમારો હાજી કોઈ સમાજ નો વિરોધી છે જ નહીં અમે કોઈ દી કોઈ નું ખરાબ જ નથી બોલ્યા પેલા હા હાચી વાત હાચી વાત બધી સમાજ ની સમાજ નહીં પણ કોઈ સમાજ નું ખરાબ ન બોલ્યા કોઈ સમાજ નો અમારો વિરોધ નથી હા બરાબર છે અને આહીર સમાજ આવે તો પછી પાંચ હજાર વાર નો નાતો છે બરોબર હા હા આ તો પછી ખબર પડી કે કોઈ આને personal માથાકૂટ વ્યક્તિ એવું ગયું મને તમારે છે અમારે તો કઈ લેવા દેવા નહીં અમારો ગયેલો હા એ વાત પણ એ મૂળ સાહેબ છે ને કોઈ ધાર્મિક કે કોઈ જ્ઞાન નથી ને એને બફાટ માર્યો

તો એ નથી પણ એની જે વાણી થી જે ભડકાવ ભાષણ દીધું ને બે સમાજ ને બધી સમાજ ને જે આજે ગુજરાત નું કાયદો વ્યવસ્થા ડોળાઈ ગઈ બધી સમાજ ના દિલ ની અંદર ઠેસ પોચી ને એટલે નગર આપડે તો એ આપડા શિરોમાન્ય છે પણ એની ભાષાથી આપડે નારાજ થયા

કારણ કે એક બીજા મિત્ર તરીકે હોય હાજી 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 અને મંચુભાઈ હવે આનું હોય કાયદા તરીકે જે થાય કરવાનું ભાઈ કે આમાં માફી બાપી આ વ્યક્તિ માગશે નહીં કારણ કે સ્વામી પ્રમાણે માફી ના માગી કોઈ ના માગે ભાઈ સાચી વાત સાચી વાત છે અને માટી ને સદબુદ્ધિ આપે મારી બીજું શું આપડે ઘર તરીકે કઈ ભાઈ કઈ વાત જે માત્ર જે વાત